જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો ભોગ બનેલા સુરતના મોટા વરાછાના મૃતક શૈલેષભાઈ કળથીયાની આજે સવારે અંતિમ યાત્રા નીકળી. શૈલેષભાઈ કળથીયાની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. કઠોર અબ્રામા ખાતે સ્મશાનમાં તેમના પાર્થિવ મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આતંકવાદીઓની ગોળીનો ભોગ બનેલા શૈલેષભાઈ કળથીયાનો પાર્થિવ દેહ ગત રાત્રે ફ્લાઇટ દ્વારા સુરત એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો હતો. બાદમાં સુરત સ્મીમેર હોસ્પિટલમાં તેમના દેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો, ત્યારે હોસ્પિટલમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને વહેલી સવારે સ્મીમેર હોસ્પિટલથી તેમના પાર્થિવ દેહને મોટા વરાછા ખાતેના નિવાસ સ્થાને લઈ જવામાં આવ્યો હતો. અંતિમ વિધિ માટે શૈલેષભાઈના પાર્થિવ દેહને નિવાસ સ્થાને લાવતાની સાથે જ પરિવારજનોમાં ભારે આક્રંદથી વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી. આજે સવારે શૈલેષભાઈના ઘરેથી તેમની અંતિમ યાત્રા નીકળી. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમની અંતિમ યાત્રામાં સામેલ થવા માટે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા. સાથે જ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય વિનુ મોરડિયા, ધારાસભ્ય કુમાર કાનાણી સહિતના આગેવાનો અને તેમની અંતિમ ક્રિયામાં જોડાવા માટે તેઓ પહોંચ્યા હતા. મહત્વનું છે કે મૂળ અમરેલીના વતની શૈલેષ કળથિયા તેમના પત્ની અને બે બાળકો સાથે મુંબઈ ખાતે રહેતા હતા અને એસબીઆઈ બેંકમાં નોકરી કરતા હતા. તેઓ પત્ની અને બાળકો સાથે જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા. તે દરમિયાન આતંકવાદીઓએ હુમલો કરતા તેમનું મોત થયું હતું. તેમની સાથે આ આતંકવાદી હુમલામાં અન્ય છવ્વીસ લોકોના પણ મોત થયા હતા. આ ઘટનાને લઈ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. ત્યારે શૈલેષભાઈના પુત્રએ મીડિયા સમક્ષ આતંકવાદી હુમલાને લઈ પોતાની આપવીતી જણાવી હતી.
જી, જે જમ્મુ કાશ્મીરમાં જે ઘટના ઘટી છે એ બાબતે શું?
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી કાયરતાયુક્ત હુમલો થયો છે, એનાથી ન માત્ર ભારત દેશ પરંતુ પૂરો વિશ્વ સ્તબ્ધ અને શોકમગ્ન છે. જે છવ્વીસ લોકો શહીદ થયા છે તેમાં સુરતના પણ સ્વર્ગસ્થ શૈલેષભાઈ છે. આજે સાંજે એમના પરિવારને પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા, સાંત્વના આપવા હું એમની ઘરે ગયો હતો. હું છવ્વીસે છવ્વીસ મૃતકોને આત્માને પરમકુમાર આત્મા શાંતિ અર્પે અને તેમના કુટુંબીજનો પર જે આફત આવી પડી છે તે સહન કરવાની શક્તિ અર્પે તે માટે હું હૃદયપૂર્વકની પ્રાર્થના કરું છું.
જી, પ્રધાનમંત્રીજી દ્વારા પાકિસ્તાનીઓને ભારતમાંથી બહાર જવાના પણ આદેશ આપવામાં આવેલા છે, એ બાબતે?
દેશની એકસો ચાલીસ કરોડ પ્રજા ઈચ્છે છે કે દસ ફાર નો મોર, ઉરી અને પુલવામા કરતા પણ કડકમાં કડક એક્શન લેવામાં આવે. મોદી સાહેબે જે એક્શન લેવાના શરૂ કર્યા છે એ તો માત્ર ટ્રેલર છે. દેશની એકસો ચાલીસ કરોડ પ્રજા એવું ઈચ્છે છે કે પાકિસ્તાન સામે એવા પગલાં ભરવામાં આવે કે પાકિસ્તાનની કમર તૂટી જાય અને વ્હીલચેર પર બેસવાને પણ લાયક નહીં રહે. અને એવી રીતે ખોખરું થઈ જાય કે પાકિસ્તાની એક એક બૂંદ માટે તરસે અને ભારતની તરફ આંખ ઉઠાઈને પણ નહીં દેખે. તો એ ભારતના એકસો ચાલીસ કરોડની પ્રજાની લાગણી છે. અને મોદી સાહેબ જે પણ કોઈક એક્શન લે, જે પણ કોઈક પગલાં ભરે, એની સાથે હું અને મારા દેશની એકસો ચાલીસ કરોડની જનતા મોદી સાહેબ જોડે છે.
જી, જે રીતે આ જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની છે, જેને લઈ હજી પણ ભારતવાસીઓમાં એવો ડર છે કે જમ્મુ કાશ્મીર હજી પણ સેફ નથી, તો એ બાબતે શું?
જે ઘટના બની છે તેને કારણે દેશના લોકો પ્રત્યે એ પ્રકારની શંકા અને લાગણી થાય એ સ્વાભાવિક છે. જમ્મુ કાશ્મીરની રેલ પટરી ઠેકાણા પર આવી ગઈ હતી, જમ્મુ કાશ્મીરની ઇકોનોમી ઠેકાણા પર આવી ગઈ હતી. લાસ્ટ યર પણ એક કરોડથી વધારે ટુરિસ્ટોએ જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી હતી, ટુરિસ્ટ માટે ગયા હતા, જેને કારણે જમ્મુ કાશ્મીરના અર્થતંત્રને વેગ મળ્યો હતો. પરંતુ નઠારા પાકિસ્તાન પાક પાકિસ્તાનને એ ગમતું નથી અને એને જ કારણે પીઠની પાછળ ખંજર ભોંકે છે અને એવા પ્રકારના હુમલા કરે જેથી દેશની પ્રજામાં શંકા અને સંદેહ ઉત્પન્ન થાય. પરંતુ જમ્મુ અને કાશ્મીર આવનારા દિવસોમાં ફરી એક વખત પાછું રેલી પટરી પર આવી જશે, કારણ કે દેશનું નેતૃત્વ મજબૂત હાથોમાં છે.
બે દિવસ પહેલા કાશ્મીરની અંદર બનેલી આતંકવાદી ઘટનાની અંદર સુરત શહેરના શૈલેષભાઈ કળથિયા પણ આનો ભોગ બન્યા છે. આજે એમના પાર્થિવ દેહને સુરતના એમના નિવાસસ્થાન ઉપર લાવવામાં હતા અને લાખોની સંખ્યામાં હિન્દુ સમાજ એકત્રિત થયો હતો. ખૂબ રોષની લાગણી છે અને જે પ્રમાણે આતંકવાદીઓ દ્વારા હિન્દુ અને મુસ્લિમ સમાજને અલગ કરીને હિન્દુઓને જે રીતના ટાર્ગેટ કરવામાં આવ્યા છે, હવે લાગી રહ્યું છે કે આ ભાઈચારાનો સમય નથી એવી લોકોની માંગણી છે. અને ખાસ કરીને ભારત સરકારે ગઈકાલે લીધેલા પાંચ સ્ટેપ કરતાં ઉપર જઈને ઓક્યુપ પાકિસ્તાન કાશ્મીરને હવે ભારત સરકારે એની ચુંગલીમાંથી મુક્ત કરવાની જરૂર છે કે જેથી કરીને આતંકવાદીની ફેક્ટરીઓ બંધ થઈ જાય. પરંતુ આ પરિવાર જે ભોગ બન્યું છે એ પરિવારોની બાળકોની શૈક્ષણિક જવાબદારી આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા અમે લઈ રહ્યા છીએ. એમના બાળકોને જ્યાં સુધી ભણવું છે ત્યાં સુધી આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા અમે એમનો આર્થિક બર્ડન ખર્ચ અમે ઉપાડશું અને એમના બાળકોની શૈક્ષણિક જવાબદારી અમે લઈ રહ્યા છીએ.
से जलाए गए थे पहलगाम में घोड़े से, क्योंकि वो रास्ता बहुत खराब था।
લોગો નીચે રાખો જરાક.
નીચું રાખો.
जैसे पहुंचे
નકર તો હું કરે વાળું અવાજ નાખ્યા તો વચ્ચે.
तो जैसे पहुंचे ना, हमें भूख लगी थी तो हम खाना खाने के लिए गए।
ચેતન,
अचानक से वो कुछ गोलियों की आवाज़ आई, हम सब भागे।
હું લા થોડું
લોગો નથી આવતો ભાઈ.
इतने टाइम में वो टेररिस्ट लोग हमारे सामने आ गए, हमारे सामने आ गए और वो बोले मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, और हिंदुओं को सारे गोली मार दी, जेंट्स को लोगों ने।
ચહેરો જ નથી આવતો.
और बाद में वो कहीं गायब हो गए और हम भाग के नीचे आ गए, उतर उतर के पूरा पहाड़।
बेटा, कैसे लग रहे थे जो लोग थे वो?
देख रहे कितने लोग थे वो?
दिखने में कैसे?
मतलब वो एक दाढ़ी बहुत बड़ी थी, वो सर पर वो टोपी पहनी थी और कैमरा भी था ऊपर।
अ,
नहीं याद है।
क्या बोल रहे थे वो लोग, क्या बात कर रहे थे बेटा, क्या बता रहे थे?
वो तो नहीं हुआ था। वो बोला बस मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, हिंदू को गोली मार के भाग गए।
पप्पा कहाँ घूम रहे थे तब? पप्पा पप्पा कहाँ घूम रहे थे तब?
हाँ, घूमने उधर ही थे।
चलो भाई, हो गया.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો, જેમાં સુરતના એક યુવકનું મોત થયું હતું. મોટા વરાછા વિસ્તારમાં રહેતા શૈલેષ કથીરિયા નામના જે યુવક હતા, જે મુંબઈ ખાતે રહેતા હતા પોતાના પરિવાર સાથે અને જમ્મુ કાશ્મીરમાં ફરવા માટે ગયા હતા, તો તેમનું જે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં તેમનું મોત થયું હતું. તો ગઈકાલે રાત્રે એરપોર્ટ સુરત એરપોર્ટ ખાતે તેમના પાર્થિવ દેહને લાવવામાં આવ્યો હતો અને સુરતના મોટા વરાછા ખાતે તેમના નિવાસ સ્થાનેથી આજે વહેલી સવારે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. તેમની અંતિમ યાત્રામાં જે દિગ્ગજ નેતાઓ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત અનેક મંત્રીઓ તેમના અંતિમ યાત્રામાં જોડાયા હતા અને જે છે તે તેમને સન્માનપૂર્વક તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. કઠોર ગામ ખાતે આવેલ જે કૈલાસધામ સ્મશાન ઘાટ છે ત્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. તેમના પુત્રના હાથે તેમને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો અને તમામ લોકોએ તેમને સન્માનપૂર્વક આજે અંતિમ સંસ્કાર કરી તેમની શહાદતને વખાણી હતી. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.